હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો આપણે નાઈન થઈ ગયા ફ્રેશ અને હવે નૈનાને કહી કે ગરમા ગરમ થેપલા શીરાવા દઈ દઈએ અને પછી આપણે નીકળવું છે ગોંડલ મામાની ઘરે, કારણ કે મામાનું ઘર તો ગમે એવડા થાય તોય ભૂલાય નહીં, એટલે વરસમાં એક ફરે તો જવું જ પડે આપણે. જો આપણે શિરામણની કેટલીક વાર છે હવે?
બસ હવે કઈ વાર નથી. તમારે નક્કી કરવાનું છે, દહીં ને થેપલું ખાવું કે ચા ને થેપલું ખાવું?
હવે દહીં ને થેપલું દે ને તો વધારે સારું.
તો બેહી જ જાઓ.
અને થોડુંક હરખ કેમ વધારે દેખાય છે?
તમને ખબર જ છે હું કામ છે યાર.
વાડીએ જવું એટલે.
હા, વાડીએ જાવું ને, વાડીએ જઈને કામ કરશું એટલે. આપણે તો વાડીએ લઈ જાવ ને તો એવો જ હરખ હોય, અને ક્યાંક બહાર લઈ જાવ ને તો એવો જ હરખ હોય. પણ આજ વાડીએ ન જવું, આજ તો બહાર જવું છે. તો જ ખેતી થાય, નકર કે હું તમે ધરડ ધરડ મને વાડીએ લઈ જાઉં, હું તમને ખેતી કરીને દઉં.
એ વાત.
હા, એ તો હરખથી જ કામ થાય. ને આજ તો દેવાંશી પપ્પા અમને બધાયને બહાર લઈ જાય, બાને ને, મને ને, દેવાંશને ને, અમે બધાય જવાના છે, આખી ફેમિલી.
મામાની ઘરે.
હા, મામાની ઘરે, મામાજીની ન્યા, મારા મામાજી, તમારા મામા. એટલે તમને એવો જ હરખ છે, તમારા મામા ન્યા જવું છે એટલે.
એ વાત સાચી.
હા.
પણ એમાંય બધે કંઈક થોડોક ઉમેરો ઈ છે થોડોક.
એ ઉમેરો આગળ ખબર પડી જાય. મને એનો હરખ હશે કેમ?
હા.
અને આપણે બહાર જવું હોય એટલે થેપલા ફરજિયાત બનાવવા જ પડે, કારણ કે નાનજી બાપાનું ટિફિન આપણે બનાવીને જવાનું હોય, એટલે એને દહીંને થેપલા આપી દેવું ને એટલે બપોરે ખાઈ લે, કારણ કે ઠંડી બીજી રસોઈ હોય ને તો એટલી ખાવાની મજા ન આવે, પણ થેપલા હોય ને એટલે હાલ.
હા.
એટલે એને આપણે થેપલા બનાવીને જઈશી. અને આપણે ભાઈને થેપલું જ જોઈએ, ક્યાંક બહાર જઈ તો એને અહીંથી હાલીને નહીં ખાય ઘરેથી અત્યારે ઉઠીને.
હા.
અને રસ્તામાં કહે મને ભૂખ લાગી, એટલે એને હું ખવડાવું, એટલે થેપલું આપણે ભેગું લેતા જ જાવું. હાલો, આજ તો હે ને દેવાંશી પપ્પા પેલા હું તૈયાર થઈ ગઈ છું, હું તૈયાર જ છું. હાલો.
હાલો હાલો.
બે ત્રણ થેપલા કરી લઉં એટલે.
હાલો હાલો, બેહો એટલે ભાગી.
હા, તમારે જે વાડીએ ચક્કર મારવા નથી જાય?
વાડીએ જા.
તો પછી હાલો, તમે વાડીએ જઈ આવો, ત્યાં હું દેવાંશને ઉઠાડીને તૈયાર કરી લઉં. તો આપણે નીકળી ગયા ગોંડલ જવા માટે અને હવે આપણે ગોંડલ રોડ ઉપર ચડી ગયા, કંડોરણાથી આગળ નીકળી ગયા છે. અને આપણે દેવાંશભાઈ, પૌવા હતા ને દેવાંશના પપ્પા એ આગળ બેઠા છે અને હું ને બા પાછળ બેઠા છે. એટલે બાને મામાની ઘરે આખો દિવસ રોકાઈ જાય. કેદુની તૈયારી કરતા હતા, કેદી જાઓ કેદી જાઓ. અમે કીધું બા આપણે બધાય હારે જ જાવું અને આપણે જવાનું છે ગોંડલ સાડીની ખરીદી કરવા, કારણ કે સાડી લેવી મને ગોંડલથી જ ગમે.
અને અમારા દેવાંશનો વિડીયો પાડવાનો છે, ઈ ભાઈ આગળ બેઠા છે. અને અમારે દેવાંશીનો પપ્પાનું સારું કામ, હું એમ કહું કે મને સાડી ગોંડલ થી ગમે એટલે મને ગોંડલ જ લઈ જાય.
ગોંડલ નો કીધો ને કદાચ સુરત નું કીધો તો ત્યાંથી લઈ આવત.
તો તો બહુ સારું કહેવાય હો. પણ જો સુરત નું હે ને જમા રાખી દો, મારી બેનું ના લગ્ન થાય ને ત્યારે આપણે સુરત જાહું.
એ દેવાંશ,
કે ઈ જમા અત્યારે ગોંડલ થી લઈ આવી દો ને, હાલો ને એટલે બસ. હવે
તારે શું લેવું છે?
પછી બીજું પતંગ. તો કપડા તારે લેવાના છે કે નથી લેવાના? કારણ કે આપણે ઉપલેટા બધાની ખરીદી કરી, એક હું જ બાકી હતી. હે બિસ્કિટ ઓય ફીરકી, હા એ બધું લેવાનું જ છે, આજે આપણે લેવા જ છે.
ફિરકી. એટલે આપણે બરડિયાથી નીકળી ગયા હતા વહેલા અને પોગી ગયા આપણે ગોંડલ. એટલે કે આપણે હરખ હતો મામાન ઘરે જવાનો. કીધું તો કે ભાઈ મારે મામાન ઘરે જવું છે. અને નૈનાને તો હરખ હતો ખરીદી કરવાનો. એટલે આપણે બપોરા કરી લીધા અને બપોરા કરીને હવે જો ગીજુભાઈ મામા ને બધાય બેઠા છે. જીતભાઈ ને અમારા પવાભાઈ તો ભેગા જ છે. જો આપણે ગીજુભાઈ ને બધાય આનંદની વાતો કરી છે. હું કે ગીજુભાઈ મજામાં ને?
અરે હા, મોજે મોજ તો કે પરેશભાઈ.
હું કે જીતભાઈ તમારે ભણવાનું? અને આ છે મારા જીવરામ મામા, એટલે કે સૌથી મોટા મામા. કારણ કે એક ફરે આપણે મામા વિડીયોમાં આવી ગયેલા છે. મામાનો આપણે પાલકના વિડીયો ઉતાર્યો હતો સત્સંગનો, એટલે લગભગ તો ઓળખતા હોય આમાં એમ આપણા સબસ્ક્રાઈબર બધા. એટલે સૌથી મારા મોટા મામા. હું કે મામા આનંદમાં ને?
અરે આનંદમાં હું મારા ભાણેજ થકી તો હું ઓળખાવ છું. મારી ઓળખ ભાણેજ થકી છે.
હવે જો આપણે Devansh વિડીયો પાડે છે. કેની ઘરે આવ્યા આપણે? અહીંયા કેનું ઘર છે? આ ઘર કેનું છે?
જીતભાઈનું.
જીવરામ મામાનું. કેનું?
અને આપણે આપણો આનંદ પૂરો થઈ ગયો અને હવે બપોરા કરીને નવરા થઈ ગયા. એટલે હવે આપણે નૈનાનો આનંદ એમ જળવાઈ ગયો. એટલે આપણે હવે પછી ખરીદી કરવા જાવું, કારણ કે નકર તો અહીંથી પરબારા વહી ગયા ને તો દુઃખ થાય. એટલે હવે આપણે ખરીદી કરી આવીએ.
ના ના, કાંઈ દુઃખ નથી. હાલો એમને વયા જાય.
જો આપણે મામાને ઘરે આવી ગયા હતા 11 વાગે, એટલે અહીંયાથી આપણે જમીન ને નવરા થઈને અત્યારે વાગ્યો છે 1:30, એટલે હવે જાય ગામમાં ખરીદી કરવા. એટલે હવે દેવાંશને રાખે છે બા અને હું ને દેવાંશના પપ્પા જાય છે ને આપણે અહીંથી મોટરસાયકલ લઈને જાય છે, કારણ કે બજારમાં ફોર વ્હીલ હાલે નહીં. તો હવે આપણે આવી ગયા છીએ ગોંડલની બજારમાં ખરીદી કરવા.
બોલ નહીં, કઈ નહીં, બોલ બોલ.
હે જો આપણે હવે ગોંડલ થી બહાર નીકળી ગયા, પણ દેવાંશી પપ્પાને એના મામાની ઘરેથી માંડ બહાર નીકળ્યા. એને તો એના મામાની ઘરેથી આવું જ નતું. એ કે તારે શું જલ્દી છે, એટલે મને એમ કીધે રાખે. હા, પછી દેવાંશે કીધું પપ્પા અમારે વયું જ જવું છે એટલે નીકળ્યા. કા મને તો એવું લાગતું હતું કે રોકાઈ જાત એમ.
એમાં એવું છે કે આપણે ગંગા વ્યાયામ છે એટલે, બાકી જો ગંગા વ્યાવાની ન હોત ને તો એક રાત રોકાઈ જાત અને કાલ બપોર પછી જાત. આપણે બપોરા કાલના બપોરા કરીને નીકળત.
ઓહો, એટલું બધું રોકાત.
હા, કાલ બપોર પછી નીકળત એમ.
હા
અને હવે આપણે ફરજિયાત છે.
હા, આપણે ગંગા હાઈન હવાર થઈ ગઈ છે એનું નક્કી નથી, એટલે નકર બાને બહુ તાણ કરી, મામી પાસે રોકા 4-5 દી 2-3 દી, પણ બાને રોકાવાય એમ નથી. અમે વાડીએ ઘડીએ વડીએ જઈએ એટલે ભાઈને રાખવો હોય, એટલે બાને રોકાવું મેળ ના ખાય. કીધું પછી ગા અમારી થેર થઈ જાય ને પછી આવશે. હું તને તે શું લીધું એલા? હું લીધું એમ નહીં, તે લીધું હું
જો આપણે અત્યારે વાગ્યા છે 7:15 અને ઘરે પોગી ગયા, કારણ કે દુનિયાનો શેડો ઘર, ઘરે આવીને પછી મજા આવે અને મજા આવી ગઈ અને દેવાંશી મમ્મી રાજી થઈ ગઈ એટલે ઓર મજા આવી ગઈ, કારણ કે વરસમાં એકાદી ફરે તો કંઈક એને ખુશ કરવી પડે ને આપણે, એટલે આજ ખુશ થઈ ગઈ, કઈ વાંધો નહીં.
તઈ? એટલે આપણે જો દેવાંશી પપ્પાને કીધું ની કહેતી હતી કે મારે સાડી લેવા જવું છે, પણ એને જેટલું મોડું કર્યું ને એટલી આપણે સાડી વધુ લઈ લીધી છે.
હા,
હજી થોડુંક વધુ મોડું કર્યું તો હજી બે વધી જાત.
કઈ વાંધો નહીં, છૂટ જ હતી જેટલી લેવી ને એટલી.
ઈ એક સારું, અમારે કોઈ દી ના ન હોય, 10 લેવી હોય તો 10 લઈ લ્યો.
જે આપણે એક આ સાડી લીધી છે, તો દેવાંશી પપ્પા કઈ બોલે નહીં, એમ કે તને ગમે ને ઈ લે.
હા
એટલે આપને હે ને આમાં લાલ લીલો બાની પસંદનો એક કઈ કલર નથી આવ્યો, કારણ કે આપને કલર આવા ઇંગ્લિશ કલર જ ગમે. એટલે એક આ સાડી લીધી છે. પછી બીજી ખોલી આપણે. આમાં વિખાઈ જ ગયેલી છે, કારણ કે દરજી આગળ લઈને ગયા હતા ને એટલે બ્લાઉઝ કટિંગ કર્યા હોય.
હા,
પછી એક આ કલર લીધો છે. આ તો હજી મારા મામાના દીકરીઓના લગ્ન છે, મારી બેનોના લગ્ન થયા ત્યારે કેટલી ખરીદી કરીશ.
આજુ ખાલી સાલ લીધી તઈ સો લેજો.
એ તો લેવાની જ છું. એક આ કલર લીધો છે. આ એક આપણે હવે ખોલી અને એક આપણે આ સાડી લીધી છે. સાડી બધી આપણે ગાળા બોર્ડર લીધી છે, એકમાં અંદર ડિઝાઇન છે. એટલે આ સાડી તો મને બધી સાડીથી બહુ જ ગમે છે, આવા કલર મને બહુ ગમે.
હા
એટલે આપણે આ સાડી આખી ખોલી, કારણ કે આમાં ડિઝાઇન અંદર નથી કઈ.
હમ
અને આ તો દેવાંશી પપ્પાને ગમી, એટલે એના પસંદની આ એક સાડી લીધી ને એટલે મને બહુ ગમે.
હા, આપણી પસંદ હે.
નકર તો પસંદ કરાવે જ નહીં, પણ પછી મેં એને ઓપ્શન આપ્યા, બે સાડી મને ગમી એટલે મેં કીધું બે માંથી એક કહી દો, તમને ગમે નહીં લઈ લઉં. એટલે દેવાંશી પપ્પાને આ સાડી ગમી ને એટલે આપણે આની ખરીદી કરી. અને આ સાડી દેખાવમાં હાવ સિમ્પલ લાગે, કારણ બધાયથી મોંઘી સાડી આ છે.
હા, આમાંય કઈ ઘટે નહીં એવી જ છે આ.
સરસ જ છે, પણ આ વન પીસ છે એટલે આવી બધા એ ન પહેરી હોય એમ અલગ છે. જોકે એવી જ મને ગમે, પણ તો પ્રસંગમાં જાય કોકને એમ થાય કે હા આવી પહેરી છે, તો આવી સાડી મને બહુ ગમે, આમ અલગ લાગે એમ. એટલે આપણા બધાને બ્લાઉઝ સિવાય આવી જાહે. દેવાંશી પપ્પાને 2-3 દિવસ પછી ગોંડલ જવાનું છે, પણ આજ તો સ્પેશિયલ મારા હાટું જ ધક્કો ખાધો છે. મેં કીધું મારે નકર બ્લાઉઝ નહીં સિવાય, આપણે બે લગ્ન કરવાના છે આ સાડીઓમાં. પણ સાડી તો આપણે જ્યાં જાય ત્યાં કોક કે સારી સાડી મળે એટલે આપણે જવાનું લેવા. એટલે આપણે આ એક તો ઓનલાઈન મીશોમાંથી મેગવીશ, એનું બ્લાઉઝ સીવવા નાખતા આવ્યા. આ એ દેવાંશી પપ્પાએ જોઈ નથી તો અત્યારે જ જોયે, કારણ કે ઓનલાઈનની સુવિધા સારી છે.
હા, નથી જોયું.
હા, એટલે અત્યારે જોઈ લ્યો તમે. આ હારી ના જોરજટ છે, નેટ નથી, નેટ તો હાવ જારી વાળું હોય, આ જારી વાળું ન હોય, આસુ કાપડ હોય.
આ તો નેટ ની કેવાય ને, કેવી કે સમજી ગયો. હમ, તો
અત્યારે આવી બહુ નીકળી છે એટલે આપણે ઓનલાઈન મગવી લીધી.
જોર ઝપટની,
હા, જોરજટ સમજી ગયા.
આ જોર ઝપટ.
અને આ બે સાડી આપણે જામજોધપુર ગયા ને ત્યાંથી ખરીદી આવ્યા છે.
હમ
એટલે આ હાડી અને આ હાડી મારા ને બાની હૈયારી છે, કારણ કે આ હાડી બા પહેરી શકે અને આ હાડી બા પહેરી શકે. આમાં કોઈ શાઇનિંગ એવી બધી નથી કે બા ન પહેરી શકે. એટલે આનું બા બ્લાઉઝ સીવડાવશે ને આનું સીવડાવશે, એટલે આપણે ઈ નાખતા જ આવ્યા સીવા. એટલે કોઈને એમ પ્રશ્ન ન થાય કે બાને હાડી નથી લીધી ને બાએ ના પાડી, નકર આપણે લેતા હતા હોત. અને આ બે હાડી જામ જોધપુરથી લીધી. એટલે ટોટલ આપણે સાડી લીધી છે 7 અને સાતે સાત બ્લાઉઝ સીવા નાખીએ એવા.
એટલે રાજીને રેડ, હવે ઉપાધિ નહીં.
ઉપાધિ તો રહેવાની જ હોય. મને તો ગમે એટલી લ્યો એટલી સાડી ઓછી જ પડે. આપણે કબાટ બનાવી દેવાની શરત છે, સાડી બંધ નથી કરવાની લેવાની. અને એમાં પ્રશ્ન એ છે કે સાડી પહેરીને તો સાડી નવીન નવીન લેવાની મજા આવે, અને તમને સાડી પહેરી જ ગમે છે તો પછી સાડી જ લેવી પડે ને.
હા, એ વાત સાચી, આપણે લઈ દેવી પડે, એમાં હાલે નહીં.
હા, પછી એમ આમાં એમ ન કહી શકે કે આનો ખર્ચો વધે કે ડ્રેસ લઈ લે તો 1000 રૂપિયામાં પતી જાય, એ કઈ પ્રશ્ન ન આમાં ઊભો થાય.
હા,
કોઈ દી એને મોઢેથી કહે જ નહીં, કારણ કે સાડી પહેરે એ જ ગમે છે.
એ વાત સાચી.
એટલે સાડી જ લેવાની. સાડી પછી નવીન નવીન પહેરવી પડે ને, જેવી ફેશન નીકળે એવી ફેશન વહી જાય એવી તો ન હાલે. એટલે આપણે સાડીનો તો ઢગલો કરી લીધો છે, એટલે પહેરે જ રાખવાની નવીન નવીન એમ.
જો હવે કઈ ઘટતી હોય તો એકાદી બે લઈ લેજે, પછી એમ ન કહેતી કે હજી મારે લેવી છે.
ના ના નહીં કહું, ઘણી લઈ દીધી, હવે થોડું બોલાય કાંઈ.
હા એમ, હા એમ.
અત્યારે તો હજી 2-3 મહિના તો કાંઈ કહેવાનું જ નહીં કે મારે સાડી લેવી છે, પછી આગળ જોયું જાય.
અને ભાઈ કામ કરે તો પહેરવા ઓઢવા તો જોઈને.
એ તો જોઈએ જ ને, આપણે કામી કેના હાટું, આપણા હાટું.
હા
તો પછી.
હો.